નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, નસવાડી ગ્રામ પંચાયતનો અંધેર વહીવટ સામે આવ્યો. પંચાયતના સત્તાધીશો તો ઘોર નિંદ્રામાં મસ્ત, જનતા ત્રસ્ત. નસવાડી નગરમાં આવેલ આઝાદ ચોકમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ કરવામાં આવતી નથી. તેમજ આઝાદ ચોક વિસ્તારમાં કેટલાક મકાનોમાં લાંબા સમયથી પાણી પણ આવતું નથી. મહિલાઓ બીજા વિસ્તારમાંથી પાણી ભરીને લાવવા મજબૂર. તાલુકાની સૌથી મોટી પંચાયતમાં અંધેર વહીવટના કારણે જનતા ત્રાહિમામ પુકારે છે. વહીવટદાર પણ કોઈનું સાંભળતા નથી. જનતાની માંગ છે કે જલ્દીથી જલ્દી પાણી પહોંચાડવાનું કામ કરવામાં આવે અને નિયમિતપણે સાફ સફાઈ કરવામાં આવે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
ગીતાબેન નવીનભાઈ પંડ્યા, આઝાદ ચોક, નસવાડી. આમાં 6 મહિનાથી પાણી આવતું નથી. અમે આ બાજુ આ બાજુ થઈને ડોલો પાણી લાવી લાવીને ભરીએ છીએ. એટલે અમે પાણીની વ્યવસ્થા કરી આપો. અહીંયા કચરો બી વાળવા કોઈ આવતું નથી અહીંયા.
પંચાયતમાં રજૂઆત કરી હતી?
હા. રજૂઆત કરેલી પંચાયતે, મેં જાતે ગઈ છું.
એવું છે.
ટેન્કર મંગાવ્યું ત્યારે ટેન્કર ત્યાં પેલી બાજુ મોકલ્યું, અહીંયા ના મોકલ્યું ટેન્કર. એટલે અમારે પાણીનો બહુ ત્રાસ પડે છે, એટલે અમને પાણીની વ્યવસ્થા કરી આપો. હે, ગટર લાઈન બી સાફ કરવા કોઈને હાથ નહીં આવતું. અમે સાફ કરીએ, જાત જાતે સાફ કરીએ છીએ.